પ્રતિદિન ગરમી વધતી જાય છે શહેરીજનોની સુખાકારી માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા રાજકોટના સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોનની અંદર જે મુખ્ય કચેરીઓ છે ત્યાં આધાર કેન્દ્રની અંદર લોકોને તડકામાં ઊભું ન રહેવું પડે એના માટે એક પરમાનન્ટ સ્ટ્રકચર ઊભું કરવામાં આવ્યું છે અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે જેથી કરીને કોઈ પરિવારજનો આવે બાળકોને લઈને આધાર કઢાવવા આવતા હોય છે એને તકલીફ ન પડે એના માટેની આખી આ મહાનગરપાલિકા દ્વારા વ્યવસ્થા અમે લોકોએ પરમાનન્ટ સ્ટ્રકચર દ્વારા ઊભી કરવામાં આવી છે અત્યાર સુધી ત્યાં મંડપ ને ખુરશી ભાડે લેવામાં આવતા હતા કેટલી બચત થશે મંડપ અને ખુરશી એરકુલર પંખાને આ બધું રાખતા હતા પરંતુ હવે આ પરમાનન્ટ સ્ટ્રકચર કરી છે જેથી કરીને ખર્ચ તો ઠીક છે એટલો બધો બહુ ખર્ચ નથી પણ ત્રણસો ને પાસઠ દિવસ બાર મહિના સુધી આ પરમાનન્ટ સ્ટ્રકચર ઊભું કરવાનું અમારો એકમાત્ર ધ્યેય એ છે તો લોકોને કોઈ મુશ્કેલી ન પડે એના માટેની આખી આ વ્યવસ્થા અમે ગોઠવી છે આધાર કાર્ડની કામગીરી પણ શરૂ કરવામાં છે છે કેવો રિસ્પોન્સ ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે ત્રણે ત્રણ ઝોનની અંદર જે લોડ હતો વધારે જે લોકોની લાઈનો સેન્ટ્રલ ઝોનમાં કોર્પોરેશનની કચેરીની બહાર ઉભા રહેતા એવા એટલી બધી મુશ્કેલીઓ પડતી નવા નાણાકીય વર્ષની અંદર મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના જ્યારે બજેટ રજૂ કર્યું ત્યારે આ યોજનાનું ઇમ્પ્લિમેન્ટેશન તાત્કાલિક ધોરણે થાય એના માટે જે તે સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી અને પહેલી એપ્રિલથી બજેટની પહેલી વહેલી યોજના જે સક્સેસફુલ યોજના અને લોકોને ઉપયોગી યોજના છે એ શરૂ થઈ ગઈ છે આપ સૌ મિત્રોના માધ્યમથી આપ સૌ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી રાજકોટના શેરીજનોને મારું હાર્દિક નિમંત્રણ છે અને આહવાન પણ છે કે જે આપને આધાર કાર્ડની કોઈ પણ કામગીરી કરવી હોય તો તમારા નજીકની બોર્ડ ઓફિસ જેલમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક સ્માર્ટ બોર્ડ ઓફિસ બનાવવામાં આવી ત્યાં જઈ અને આપ આધારની કામગીરી આપ આરામથી કરી શકો છો જેથી કરીને સેન્ટ્રલ ઝોનમાં કે ઈસ્ટ ઝોનમાં આપને કોઈએ ધક્કા ખાવા ન પડે ઓકે